એ આ રસનાળ કેટલું થાય?
3 કિલોમીટર.
3 કિલોમીટર. અચ્છા, અને ત્યાં આંબા ભગતના આશ્રમ છે, જગ્યા છે?
મંદિર છે.
હા.
હનુમાનજીનું શિવાલય છે.
હા.
અહીંયા પૂજા ગામના ગમે તે કરે, કોઈ હોય નહીં.
અચ્છા, એટલે એ હનુમાનજી આંબા ભગત જ સ્થાપ્યા છે?
એ આંબા ભગતે જ એ કીધું કે આ હનુમાનજીને તમે અહીંયા ખોદો એટલે મૂર્તિ નીકળશે.
હા.
મૂર્તિ નીકળી હનુમાનજીની.
હા.
તો એ કે ઉપડતી નથી.
હા.
તો કે તમે ઉપાડી લ્યો ને એનું નામ રાખો ફૂલિયા હનુમાન.
ફૂલિયા હનુમાન.
એટલે ફૂલ જેવી થઈને ઉપડી ગઈ.
ઓહો હો.
એ મૂર્તિ બેહારેલી છે.
અચ્છા.
આંબા ભગત. અને ત્યાર પછી આંબા ભગત અહીંથી ધ્રોલ વયા ગયા.
હા. હા.
અને ધ્રોલની અંદર એને થોડાક દી રહ્યા પછી ત્યાંથી ગયા એ હરિદ્વાર.
હા.
હરિદ્વાર જઈને એને યજ્ઞ કર્યો.
હા.
અને બ્રાહ્મણો આગળ કાંઈક વિધિ કરાવી.
હા.
અને એ આવતા રહ્યા.
હા.
આવતા રહ્યા પછી ધ્રોલ ઠાકોર ત્યાં ગયા હરિદ્વારમાં.
હા. હા.
તો એને અહીંયા વિધિ કરાવી.
હા.
તો કે તમારા ગામનો એક ભગત આવી ગયો કે અહીંયા તર્પણ કરી ગયો.
હા. હા.
એ કે આંબો નામ છે એનું, કે
હા.
કલ્યાણદાસ કહે છે હવે.
હા.
નકર આ મૂળ આંબાભાઈથી જ ઓળખાય.
બરાબર.
પછી ધ્રોલ ઠાકોરે અહીંયા આવીને એની તપાસ કરી.
હા.
ત્યારે એ મને એમ ચાચા પર રહેતા કે જગા મેળી ક્યાંક રહેતા, બહુ મને એ ખ્યાલ નથી.
બરાબર. બરાબર. હા.
પછી એને અહીંયા ધ્રોલમાં દરબારગઢમાં જમીન આપી.
હા.
અને અહીંયા એણે મંદિર બનાવ્યું.
હા.
180 વીઘા જમીન ધ્રોલ ઠાકોરે આપેલી આંબા ભગતને પહેલું જ.
હા. અચ્છા. હા.
એ પછી અત્યારે બહુ વિસ્તાર થઈ ગયો, કારણ કે પટેલ સમાજ એમાં જોત થઈ ગયો આખો.
એટલે આંબા ભગત કઈ જ્ઞાતિના હતા?
પટેલ સમાજમાં કડવા પટેલ
એટલે કડવા કે લેવા? લ્યો, તમારા મહિલા તમને ખબર છે?
અને ભાલોડિયા અટકના હતા, ભાલોડિયા અટકના.
અચ્છા અચ્છા.
મા
એ તો ઈ જગામેડી.
જગામેડી તો છે.
નહીં, એટલે ઈ ત્યાં હશે. તમે કહેતા હતા ને હમણાં કે ચાચા
હા હા.
હે બાપુ, કે
ગયા કે જગામેડી ગયા?
અને આનો લેખ લખ્યો છે ને એ નારાયણભાઈ લખ્યો છે, જગાઈના જ છે નારાયણ.
ઈ જગામેડીમાં એનું મંદિર કે એવું કઈ છે?
નિયા નહીં હોય કાંઈ.
હે પ્રભુ, તો કેટલા વર્ષ પહેલા આંબા ભગત થઈ ગયા?
હવે એ તો મને બહુ ધ્રોલ ઠાકર વખતમાં થયા. ધ્રોલ ઠાકોર જામ સાહેબ બા બીજું
અચ્છા.
રજવાડામાં થયા, એટલે 100-150 વર્ષ થયા હોય કદાચ.
જામ સતાજી વખતે? જામ સતાજી વખતે?
ના ના, આ ધ્રોલ ઠાકોર ધ્રોલ કેસમાં આવે ને, ધ્રોલમાં નવાઈમાં આવે આ બધું.
તો હા. અચ્છા, તો આંબા ભગતની 2 કે 3 આશ્રમ છે ને ગિરનારમાં છે, ભવનાથમાં?
હું તમને પણ બતાવું, તમે આખી વાત સાંભળો ને મારી.
હા.
પછી ત્યાંથી એ બનાવ્યું એને.
હા.
ત્યાંથી પછી જુનાગઢમાં બનાવ્યું. જુનાગઢમાં થોડુંક જ હતું.
બરાબર.
પછી આ વાડી બનાવીને એક સાધુ રહેતા અહીંયા, કિશોરદાસ કરી.
હા.
એ સાધુના સમય અરસામાં એ અહીંયા લીધું.
ક્યાં?
જુનાગઢમાં.
જુનાગઢ.
એ આંબાવાડી આખી કહેવાય છે ને, એની આંબાવાડી કહેવાય.
ત્યાં કિશોર? હા.
એ આંબાવાડી એને લીધી.
હા.
પરિક્રમાના રસ્તે જતા જેની જગ્યા આવે તનમાળનું છે અત્યારે.
હા.
હમણાં બનાવ્યું અહીંયા વાંકિયામાં પ્રાણ પ્રતિષ્ઠા કરી.
એ ક્યાં આવ્યું?
વાંકિયા બનાવ્યું રોડ ઉપર.
ક્યાં આવ્યું વાંકિયા?
રોડથી તમે આમ જામનગર રોડે ચડો ને એટલે પેલું જબરું મંદિર બનાવ્યું તો કરોડોનું છે.
હા. ઓહો, વાંકિયા બાદ આંબા ભગત રહ્યા છે ને?
હા, ધ્રોલના હિસાબે વાંકિયા આવે ને.
હા.
ધ્રોલમાં એની જગ્યા છે ને એ દરબારગઢમાં છે.
હા, અને 150 વીઘા જમીન ક્યાં આપી હતી બાપુના?
ધ્રોલમાં જ આપી હતી.
150 વીઘા જમીન.
હા, એ પછી સમયાંતરે મારા તમારા જેવા વહીવટવાળા એને પૂરું કરી દીધું.
હા હા, એ તો ખેડે એની જમીન.
હા, એ તો પછી એવું થઈ ગયું, સમજ્યા?
હા હા હા.
જુનાગઢમાં કર્યું. અત્યારે એ સમાજનું બધે ચાલુ છે. જુનાગઢ કર્યા પછી દ્વારકામાં જબરું કર્યું. દ્વારકાથી બાયણે 7 કિલોમીટર આંબા ભગતનું.
હા. વાહ વાહ.
અને હરિદ્વારમાં કામ હાલે.
વાહ વાહ.
લે.
તો એ
એ અમને રસનાળના ઓલા ગઈઢા મોટી ઉંમરના હતા ને, પતા હોય 70, 80, 90 વર્ષના.
હા.
એ કહેતા કે આંબા બાપા આ ઓળીને રહેતા ને હાથી રહેતા ગામમાં.
અચ્છા.
મા દીકરો બે હતા.
અચ્છા.
અને એમાંથી એને આ પછી છેલ્લે છેલ્લે કાંઈક જાગૃતિ થઈ કે અહીંયા ખોદો, હનુમાનજી નીકળશે.
અચ્છા.
એ હનુમાનજીની સ્થાપના.
તો એ ઓયડો અરસનાળમાં હજી હશે ને, આંબા ભગત રહેતા એ?
એ મકાન તો ફેરફાર થઈ ગયા હોય ને, પણ જગ્યા છે એ હનુમાનજી જે પ્રગટ થયા ને હનુમાનજીની મૂર્તિ છે.
પણ અચ્છા. અને આંબા ભગત કોના ભક્ત હતા? ક્યાં ભગવાનના ભક્ત હતા?
એ કાંઈ ખબર નથી કોઈને.
રામજીના?
હા, ભક્ત તરીકે એને ભજી લીધા ભગવાન, જે નામથી ભઈજા હોય.
રામજીના. અચ્છા. વાહ વાહ ભાઈ વાહ, વાહ કિરીટ વાહ.
ભક્તોની છાપ.
વાહ વાહ, જય હો મહાત્મા.
હા, હારા મારું અત્યારે બહુ સારું.
મહાત્મા છો તમે. અચ્છા.
મોટો ગેબી આત્મા છે.